જેમને પૈસા આપેલા હતા એ લોકોએ આમના વિરુદ્ધ ખોટી ફરિયાદ અરજી કરેલી ધોરાજી સોરી જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને કે અમારી પાસે દોઢ લાખ રૂપિયા માંગે છે.
હમ હમ
એ પોલીસ પીઆઈ, જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક રેવાભાઈ નામના અધિકારી અમને લોકઅપમાંથી પીઆઈ સાહેબની ચેમ્બરમાં લઈ જાય છે.
હમ
ત્યાં એમને લાફા, થપ્પડ અને ઢોર માર મારે છે બેયને.
પોલીસ માર મારે છે.
હા, પોલીસ માર મારે છે.
હમ
ગ્રામજનો એમના પરિવાર સાથે અને ગ્રામજનો મોટી સંખ્યામાં જઈને ડીવાયએસપી સાહેબ સિમરન ભારદ્વાજ છે, ધોરાજી ડીવાયએસપી, એમને મળે છે કે ભાઈ અમારો ગુનો દાખલ કરાવો, અમને વાક વગર અમે અમારા આપેલા પૈસા માંગીએ અને અમારા વિરુદ્ધ ખોટી ફરિયાદ થાય, અમને ઢોર માર મારવામાં આવે તો અમારો શું વાંક?
હમ તો પોલીસે ફરિયાદ જ ન લીધી.
હા, પોલીસે ફરિયાદ જ ના લીધી.
હમ
આ બધા અધિકારીઓ હોય છે ત્યાં ઝપાઝપી થતી હોય છે કે આમને તો લઈ જવાના છે અને એમના વિરુદ્ધ ફરીથી પેલા બેન સપનાબેન જીલિયાએ ફરિયાદ કરી છે તો અમને આવવું પડશે.
હમ હમ
એટલે આ લોકો કહે છે કે ભાઈ અમને બતાવો, તમે કંઈ લઈ આવ્યા હોય, અમારો જે કંઈ ગુનો હોય અમને કયો.
હમ
કોઈ કશું જણાવતું નથી. ગુનો દાખલ થયો હોય તો એમને નોટિસ આપવી જોઈએ, નોટિસ આપતા નથી.
હમ
જાણ કરવી જોઈએ, બોલાવવા જોઈએ, કાંઈ કોઈ નહીં. બસ અમને અપહરણ સ્ટાઇલમાં, જે ફિલ્મી સ્ટાઇલમાં નંબર પ્લેટ વગરની ગાડીઓ, વગર યુનિફોર્મ, ઘરમાંથી દબોચીને ઉપાડી લઈ જવા માટે આખા ગામને જાણે બાનમાં લેતા હોય આવી પરિસ્થિતિમાં એક ટાઈપનો હુમલા ટાઈપનું વાતાવરણ ત્યાં હતું. ઘટનાની ગંભીરતા જોઈને હું સીધો જ વિડીયો ચાલુ કરું છું તો એમાં એક વ્હાઇટ કલરની સેદાન મોડલની કોઈ કાર દેખાય છે જેમાં નંબર પ્લેટ આગળ પાછળ નથી.
હમ
ત્યાં જઈને જોઉં છું તો પોલીસ કર્મચારીઓ હતા. મને એટલા માટે ખબર પડે છે કે હું એમને ઓળખતો હતો.
હમ અને તમને કન્ફર્મ ખબર છે કે પોલીસ કર્મચારી જ હતા જે સિવિલ ડ્રેસમાં આવ્યા છે?
હા, મને કન્ફર્મ ખબર છે. હા, પણ બળજબરીથી એમને લઈ જવા માટે પ્રયત્નો કરતા હોય છે. આ દરમિયાન આ જે ભોગ બનનારના મેહુલના મમ્મી ત્યાં પોલીસને બધી રજૂઆતો કરે છે, કે છે.
હમ
એ દરમિયાન આ અધિકારીઓ એમને માર મારવા લાગે છે, આ લેડીઝને.
હમ
એ બી વિડીયોમાં છે, તે નીચે પડી જાય છે. જેથી અમારી સાથે ના, કોઈ મહિલા પોલીસ હતી જ નહીં.
તો મહિલા પોલીસ નહોતી ત્યાં હાજર? હમ
અને પછી હું સો નંબરમાં ફોન કરું છું કે આ મુજબની ઘટના બનેલી છે, હું આ વ્યક્તિ બોલું છું, ધોરાજી પોલીસ આવી રીતની દાદાગીરીથી આવું વર્તન કરે છે. તો સો નંબરમાંથી મને એવો જવાબ આપે છે કે તમારું તોરણિયા ગામ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં આવે છે તો ત્યાં તમે ફરિયાદ કરો, હું તમને નંબર આપું છું. હું એવું કહું છું કે ધોરાજી પોલીસ જ આવીને દાદાગીરી કરે છે, અત્યાચાર કરે છે અને એમની જ ફરિયાદ અમે એમના જ પોલીસ સ્ટેશનમાં કરીએ, આ પોસિબલ કેવી રીતે છે?
હમ
સામાન્ય પબ્લિક કોઈ કૃત્ય કરે તો સામાન્ય પબ્લિક ઉપર ગુનો દાખલ થાય છે, તો પોલીસને એવી થોડી સત્તા છે કે કોઈ વ્યક્તિનો એમના હોદ્દાનો કે એમની પેલી સત્તાનો દુરુપયોગ કરીને કોઈને ઢોર માર મારે, પોતાના પર્સનલ પૈસાની માગણી ના સંતોષી શકે એટલા માટે?
હમ હમ
તો એ પોલીસ ઉપર ગુનો દાખલ થવો જોઈએ જોઈએ કે ફરી ત્યાં રહેશે તો અમારા જીવનો હાલ બી જોખમ છે.
હમ
અમે અમારી ઘરે નથી જઈ શકતા.
હમ
મારી ઘરે મારી એક વર્ષની બાળકી છે.
મારી વાઈફ અને મારી બાળકી ઘરે એકલા છે, એ પણ અમારી ચિંતા કરતા હશે. અમે ફોન બંધ કરી દીધેલા છે, ફોનના લોકેશન ટ્રેક ના થાય, અમને ગોતી ના લે એટલા માટે.
હમ
અમારો પરિવાર બી સદમામાં છે અત્યારે કે શું થયું. તો ખરેખર આ તમામ પોલીસ કર્મચારીઓ ઉપર ગુનો દાખલ થવો જોઈએ કે કાલ ઉઠીને ઘણી બધી ઘટનાઓ એવી જોઈએ છીએ કે ઘટના કાંઈક હોય છે અને પોલીસ એને કાંઈક અલગ રૂપ આપતી હોય છે.
અલગ વર્ઝન આપી દે છે.
તો અમારી સાથે, મારી સાથે, મારી સાથે રહેલા વિવેક ભેડા સાથે, આ ભોગ બનનાર મેહુલ કે રમેશભાઈ સાથે કાલ ઉઠીને કોઈ પણ ઘટના બને તો એમના તમામ જવાબદાર આ તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જ હશે.
હમ
અમારી સાથે કાંઈ પણ થઈ શકે છે હવે હવેના ભવિષ્યમાં. અમે પણ ખરેખર સદમામાં અને બીકમાં જ છીએ કે અમારે ત્યાં જવું કેવી રીતે, જાય તો ક્યાં જવું, શું કરવું, આ બધી બહુ બધી મુશ્કેલીઓ છે.
હમ નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ન્યાયની ખૂબ બધી વ્યાખ્યાઓ હોઈ શકે છે. બધાના માટે ન્યાયની અપેક્ષા, ન્યાય કેવો હોવો જોઈએ એની અલગ અલગ વ્યાખ્યા હોઈ શકે છે. પણ અમારા માટે એ ન્યાય છે કે જે માણસ અહીંયા આવે છે, પોતાની વાત સાથે આવે છે અને એને એવી અપેક્ષા છે કે અમે એને ન્યાય અપાવીશું. છેવાડાના ગામથી ગઈકાલે રાતથી ભટકતા ભટકતા એક માણસ Jamawatના સ્ટુડિયો સુધી પહોંચ્યા છે. સરપંચ છે, તોરણીયા ગામના સરપંચ છે. પોલીસે ગામના લોકોની અટકાયત કરી, એ માણસની અટકાયત બાદ પોલીસ એમની પાછળ પડી અને પછી આખી રાત ભટકી અને એ સવારે વહેલી સવારે Jamawatના સ્ટુડિયોએ પહોંચ્યા છે. એમની સાથે શું બન્યું છે, અહીંયા ન્યાય ન્યાયની અપેક્ષા સાથે અહીંયા આવ્યા છે તો એમને શું જોઈએ છે, બધી જ વાત કરવી છે. પહેલાં તો આખી ઘટના શું હતી, તમારો પરિચય શું છે, તમે ક્યાંથી આવો છો અને ગઈકાલે શું બન્યું હતું?
મારું નામ અંકિત ટીલવા છે. હું વકીલાત કરું છું અને ધોરાજી તાલુકાના તોરણીયા ગામે સરપંચ છું. આજથી લગભગ પંદરેક દિવસ પહેલાં આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ અમારા ગામના બે વ્યક્તિઓ, મેહુલભાઈ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા,
હમ
એ બે વ્યક્તિઓએ એમના સગા સંબંધીઓમાં બે વખત દસ દસ હજાર રૂપિયા આપેલા.
હમ હમ
અમુક સમય બાદ એમને પરત માંગતા જેમને પૈસા આપેલા હતા એ લોકોએ આમના વિરુદ્ધ ખોટી ફરિયાદ અરજી કરેલી ધોરાજી સોરી જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને કે અમારી પાસે દોઢ લાખ રૂપિયા માંગે છે.
હમ હમ
એ અરજી આજ સુધી આ ભોગ બનનારે જોઈ નથી, પરંતુ પોલીસે એમને એવું જણાવેલું અને આ બાબતે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને આ મેહુલ વાઘેલા અને રમેશભાઈ વાઘેલાને બોલાવી અટક કરી લીધા.
હમ
સવારે દસક વાગે અટક કરે છે. લગભગ એમને પાંચ સાડા પાંચ વાગ્યા સુધી લોકઅપમાં રાખવામાં આવે છે. આ દરમિયાન એમના પરિવારજનો પાસેથી પંદર હજાર રૂપિયાની માગણી કરવામાં આવે છે પોલીસ દ્વારા, જેતપુર પોલીસ દ્વારા, કે જો તમારે તમારા દીકરા અને પતિને ન રાખવા હોય, રાત્રિ રોકાણ ન કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપવા પડશે.
હમ
તો ગરીબ પરિવાર હતો, સામાન્ય પરિવાર, મજૂર વર્ગ. એમણે એવું પસંદ કર્યું કે ભાઈ અમારી પાસે પૈસા નથી, અમે ના આપી શકીએ, અમે રાત્રિ રોકાણ કરશું, કંઈ વાંધો નહીં, કાલે છોડજો. આ દરમિયાન પોલીસ પીઆઈ, જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક રેવાભાઈ નામના અધિકારી અમને લોકઅપમાંથી પીઆઈ સાહેબની ચેમ્બરમાં લઈ જાય છે.
હમ
ત્યાં એમને લાફા, થપ્પડ અને ઢોર માર મારે છે બેયને.
પોલીસ માર મારે છે.
હા, પોલીસ માર મારે છે.
હમ
પછી પાઇપ મંગાવે છે અને એ પાઇપ વડે રમેશભાઈને સીધો જ પીઆઈ સાહેબ માથા પર વાર કરે છે.
હમ
રમેશભાઈ થોડા ખસી જાય છે, તેમને ખભા પર લાગે છે અને મેહુલને પાછળના ભાગે મારે છે. રમેશભાઈને પગના તળિયામાં મારવાનું કહે છે, પણ મેહુલ એવું કહે છે કે ભાઈ એમની ઉંમર નથી કે તમે આવું કંઈ મારો કે આવું કરો ને અમને શા માટે મારો છો, આવું બધું થાય છે.
હમ
પોલીસ એમને ગાડાગાડી કરે છે.
સ્વાભાવિક એક સવાલ તો પૂછ્યો હશે ને કે અમારી અટકાયત કેમ કરવામાં આવી છે, કયા ગુના હેઠળ કરવામાં આવી છે?
હા હા, સ એવું ત્યાં જતાં જ એમણે પૂછ્યું પૂછ્યું એટલે એમને કીધું કે ભાઈ સપનાબેન જીલિયા નામના તમારા જે સંબંધીઓ થાય છે એમની ફરિયાદ છે તમારા વિરુદ્ધ કે દોઢ લાખ રૂપિયા તમે એમની પાસે માંગો છો.
હમ હમ
ત્યારે આ મેહુલ એમના ફોનમાં રહેલા રેકોર્ડિંગ પણ સંભળાવે છે કે અમે આજ સુધી દોઢ લાખ રૂપિયા ક્યારેય માંગ્યા નથી, અમે વીસ હજાર રૂપિયા માંગીએ છીએ અને એ પણ અમે આપેલા જે આ બધું ફોનમાં રેકોર્ડિંગ છે, અધિકારીઓ સાંભળે પણ છે, છતાં પણ કહે છે કે તમારા વિરુદ્ધ અરજી છે એટલે તમને લોકઅપમાં રાખવા પડશે, આવું કહીને એમને પૂરી દે છે. ત્યારબાદ આ ઘટનાક્રમ થાય છે.
હમ હમ
પછી આ લોકોને જામીન પર છોડી દેવામાં આવે છે. એકસો એકાવન I think મામલતદાર પાસે છોડી દેવામાં આવે છે. આ લોકો ત્યાંથી સીધા જ ધોરાજી આવે છે, કેમ કે ધોરાજી તાલુકાનું તોરણીયા ગામ થાય અને ત્યાં અમારો તાલુકો થાય એટલા માટે.
હમ
ત્યાં આવીને મને જાણ ફોન કરે છે કે રડતા રડતા કે અમારી સાથે આવું બન્યું છે ને તમે અહીંયા આવો.
હમ
એટલે હું અને મારા પંચાયતના સદસ્ય વિવેકભાઈ ભેડા અમે બંને સાથે હતા, એટલે અમે ત્યાં જઈએ છીએ.
હમ
તો ભોગ બનનાર બાપ દીકરો, એમના દીકરાના મમ્મી અને એમની બેન ચારે ચોધાર આંસુ એ રડે છે અને ગદી આખી ઘટના વર્ણવે છે કે બહુ પોલીસે માર્યા છે, આવી આવી ઘટના બની છે, અમારી સાથે આવો આવો અન્યાય થયો છે, આખી વિગતે વાત કરે છે.
હમ હમ
પછી આ લોકોને એટ એ ટાઈમ ત્યાં ટ્રીટમેન્ટ માટે સિવિલ હોસ્પિટલ ધોરાજીમાં એડમિટ થાય છે, ટ્રીટમેન્ટ લે છે.
હમ
પછી એમએલસી થાય એટલે સ્વાભાવિક છે કે ધોરાજી પોલીસ ત્યાં નિવેદન લેવા માટે આવે છે, એમનું નિવેદન નોટ કરે છે.
હમ
પછી એવું કહીને જતા રહે છે કે અમે પીઆઈ સાહેબ સાથે વાત કરી લઈએ.
હમ
આ દરમિયાન ડૉક્ટર આમને ગંભીરતા જોઈ રિફર કરે છે કે તમારે કાન માટે કાન બતા કાનમાં કાનમાં ઓછું સંભળાતું હતું, ત્યાં માર લાગેલો એટલા માટે કે તમારે જુનાગઢ જવું પડશે અને આ હાડકાના ભાગમાં જો કંઈ હોય તો અહીંયા એક્સરે પોસિબલ નથી, તમારે જુનાગઢ જઈને કરાવવું પડશે.
હમ હમ
જેથી બીજા દિવસે પ્રાઇવેટમાં ઈએનટી સ્પેશિયલ છાંટબાર ડૉક્ટરને બતાવવા જઈએ છીએ, ત્યાં પણ હું સાથે હતો. ડૉક્ટર સાહેબ દૂરબીનથી ચેક કરી પહેલાં મશીનરીમાં જોઈને એવું કહે છે ભાઈ કાનના પડદામાં કાણું પડી ગયું છે.
હમ
એટલે ત્યારે હું, આ લોકો તો અભણ હતા, એમને સાઇન કરતા બી નથી આવડતી, એટલે હું સાહેબને કહું છું કે સાહેબ આમનો કંઈ એક્સરે કે કંઈ મળે?
સાહેબ કહે છે એક્સરે ના મળે પણ હું તમને બતાવું. એટલે એક કાનમાં પડી ગયેલું કાણું મેં પોતે જોયેલું, મને સાહેબે બતાવેલું કે તમે હવે એક કામ કરો, અહીંયા આ બધું કોસ્ટલી થશે, આ લોકોને પોસાય એવું નથી, તમે સિવિલમાં ત્યાં જઈને જ આમની ટ્રીટમેન્ટ કરાવો.
હમ હમ હમ
ત્યારબાદ આ લોકો જુનાગઢ સિવિલમાં એડમિટ થાય છે, ત્યાં બધી ટ્રીટમેન્ટ લે છે, એક્સરે, બીજા બધા રિપોર્ટ્સ, સીટી સ્કેન બધું થાય છે.
હમ
ત્યાંના ડૉક્ટરો એવું કહે છે કે નોર્મલ છે, એવું બધું કંઈ છે નહીં.
હમ
કે જેથી હું વાત કરું છું કે ભાઈ ત્યાંથી ઈએનટી સ્પેશિયલ એવું કહે છે કે કાનમાં કાણું પડી ગયું છે અને તમે કહો છો કે નોર્મલ છે, આ ભાઈ સાંભળી નથી શકતા, તો કે એ તો ઉંમરના લીધે આવું છે, આવું બધું ચાલે છે ત્યાં.
હમ હમ
એક દિવસ ત્યાં એડમિટ રહે છે, બીજે દિવસે રજા આપે છે. દસ તારીખે આ લોકો આ બાબતે બધું આ પતાવીને વિગતવાર ઘટના આખી અરજી સ્વરૂપે ધોરાજી અને ડીવાયએસપી કચેરી ધોરાજી છે ત્યાં બંને જગ્યાએ આપે છે.
હમ એટલે પોલીસ સામે જ ફરિયાદ કરે છે.
હા, કે ભાઈ આ પોલીસે અમને માર માર્યો છે ને આવી આવી ઘટના હતી, જે કાંઈ ઘટનાક્રમ હતો એ વિગતે લખીને આપે છે.
હમ
એમાં અમારા નામ બી જોડે છે કે અમને આ આ ઘટનાની બાબતની વાત અમે અમારા ગામના સરપંચને અને આ લોકોને કરેલી અને અમારા પરિવારને.
હમ
ત્યારબાદ દસ તારીખ દસ એપ્રિલની આ વાત છે.
હમ હમ
સત્તર એપ્રિલ સુધી કોઈ કશું જ કંઈ થતું જ નથી, કોઈ એક્શન નહીં, ન પોલીસનું કોઈ કંઈ તપાસ કે કશું નહીં.
હમ હમ હમ
એક ફોન આવે છે ફક્ત તમારે નિવેદન આપવા માટે આવવું પડશે.
હમ
બે વખત નિવેદન લીધેલા, કોઈ એફઆઈઆર દાખલ થયેલી નહીં, છતાં બી નિવેદન નિવેદન જ પોલીસ તો આવું જ રટણ કરતી હોય છે. એટલે આ લોકો ગ્રામજનો એમના પરિવાર સાથે અને ગ્રામજનો મોટી સંખ્યામાં જઈને ડીવાયએસપી સાહેબ સિમરન ભારદ્વાજ છે, ધોરાજી ડીવાયએસપી, એમને મળે છે કે ભાઈ અમારો ગુનો દાખલ કરાવો, અમને વાક વગર અમે અમારા આપેલા પૈસા માંગીએ અને અમારા વિરુદ્ધ ખોટી ફરિયાદ થાય, અમને ઢોર માર મારવામાં આવે તો અમારો શું વાંક?
હમ પોલીસે ફરિયાદ જ ન લીધી.
હા, પોલીસે ફરિયાદ જ ના લીધી.
હમ
તો ત્યાંથી સિમરન ભારદ્વાજ ડીવાયએસપી સાહેબ એવું કહે છે કે મારા જ્યુરિસ્ડિક્શનમાં નથી આવતું, મેં જેતપુર ડિવિઝનને ટ્રાન્સફર કરેલી છે.
હમ હમ
એટલે હું એમની સાથે તો હું કહું છું કે મેમ, જ્યુરિસ્ડિક્શન તપાસ અને કોર્ટ માટે હોય છે, ફરિયાદ દાખલ કરવા માટે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં કરી શકાય.
હમ હમ
તો એ અલગ અલગ વાતો કરીને એમને ત્યાંથી રવાના કરે છે કે ના, તમારે જેતપુર જ જવું પડશે, મારા જ્યુરિસ્ડિક્શનની વાત નથી. Lalita Kumari versus state of U P, આ બધી જૂનું થઈ ગયું છે. હવે બીએનએસ પ્રમાણે એકસો તોતેર બેમાં આવી જોગવાઈઓ છે. હકીકતે એકસો તોતેર બેમાં એવી જોગવાઈ છે કે મેલ કરીએ અથવા પોલીસ સ્ટેશનને જાણ થાય તો ફક્ત ફરિયાદીની સાઇન લઈ ઈ એફઆઈઆર નોંધવી.
હમ
જેથી આ લોકો મેલ કરે છે પોલીસ સ્ટેશનના, જેતપુરના બંને પોલીસ સ્ટેશનના તાલુકા અને સિટી પોલીસ સ્ટેશનના મેલ પર, મેલ એડ્રેસ પર, તો પણ આજ સુધીમાં કોઈ પણ ગુનો દાખલ થતો નથી, કોઈ એક્શન લેવાતા નથી, કોઈ જ કંઈ તપાસ ઇન્કવાયરી કાંઈ નહીં.
હમ હમ હમ
જેથી આ લોકો બે દિવસ પહેલાં તોરણિયામાં ધરણા પ્રદર્શન કરે છે કે ભાઈ અમને ન્યાય આપો, તાનાશાહી બંધ કરો, અત્યાચાર બંધ કરો, આવું બધું સૂત્રોચ્ચાર કરી માણસોની ભીડ એકઠી થાય છે કે અમને ન્યાય અપાવો.
હમ
અને આ વાત બહુ બધી મીડિયામાં ચાલે છે, જેના રિએક્શન બદલ કાલે ધોરાજી ગામમાં રેલી બી નીકળે છે કે ભાઈ અમને ન્યાય મળવો જોઈએ, આવું આવું અમારી સાથે અન્યાય થયો છે.
હમ હમ હમ
જેનું રિએક્શન બદલ કાલે લગભગ સાંજના છ સાડા છ વાગ્યે મને આ પરિવારના કોઈક લેડીઝનો ફોન આવે છે એમના નંબર પરથી કે સરપંચ ક્યાં છો, ફટાફટ આવો, અહીંયા કોઈક આવ્યું છે અને અમને આ બાપ દીકરાને જબરજસ્તીથી લઈ જાય છે.
હમ
હું ત્યાં વોકિંગ ડિસ્ટન્સમાં જતો, હું ત્યાં ફટાફટ જાઉં છું.
હમ
ઘટનાની ગંભીરતા જોઈને હું સીધો જ વિડીયો ચાલુ કરું છું તો એમાં એક વ્હાઇટ કલરની સેડાન મોડલની કોઈ કાર દેખાય છે જેમાં નંબર પ્લેટ આગળ પાછળ નથી.
હમ
ત્યાં જઈને જોઉં છું તો પોલીસ કર્મચારીઓ હતા. મને એટલા માટે ખબર પડે છે કે હું એમને ઓળખતો હતો.
હમ અને તમને કન્ફર્મ ખબર છે કે પોલીસ કર્મચારી જ હતા જે સિવિલ ડ્રેસમાં આવ્યા છે?
હા, મને કન્ફર્મ ખબર છે. હા, કેમ કે હું વકીલાત કરું છું, મને કોર્ટમાં અવારનવાર મળે છે અને મારું ધોરાજીમાં જ મારું બિઝનેસનું હોય, મને ખ્યાલ છે કે આ પોલીસ કર્મચારીઓ જ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જ હતા. એમાં એક મનીષ વરુ નામના અધિકારી હોય છે, એક ભીમભાઈ હોય છે, એ આ ઘટના સ્થળથી થોડા દૂર જાણે પહેરો આપતા હોય એ રીતે ત્યાં દૂર ઊભા હોય છે કે કોઈ આ સાઈડ આવે નહીં.
હમ હમ હમ
પણ હું ત્યાંથી જતો રહું છું એટલે એ પણ મારી પાછળ પાછળ ત્યાં ઘટના સ્થળે પહોંચી જાય છે. ટોટલ ત્રણ ચાર અધિકારીઓ હતા, બેને હું ઓળખતો નહોતો, પણ જુનાગઢ જે નિવેદન લેવા માટે આવેલા એ એક અધિકારી હતો, હું જોવાથી ઓળખતો હતો.
હમ હમ
પછીથી મને ખબર પડી કે એમનું નામ અજીતસિંહ છે.
હમ
આ બધા અધિકારીઓ હોય છે, ત્યાં ઝપાઝપી થતી હોય છે કે આમને તો લઈ જવાના છે અને એમના વિરુદ્ધ ફરીથી પેલા બેન સપનાબેન જીલિયાએ ફરિયાદ કરી છે તો આમને આવવું પડશે.
હમ હમ
એટલે આ લોકો કહે છે કે ભાઈ અમને બતાવો, તમે કંઈ લઈ આવ્યા હોય, અમારો જે કંઈ ગુનો હોય અમને કયો. કોઈ કશું જણાવતું નથી. ગુનો દાખલ થયો હોય તો એમને નોટિસ આપવી જોઈએ, નોટિસ આપતા નથી. જાણ કરવી જોઈએ, બોલાવવા જોઈએ, કાંઈ કોઈ નહીં. બસ આમને અપહરણ સ્ટાઇલમાં, જે ફિલ્મી સ્ટાઇલમાં નંબર પ્લેટ વગરની ગાડીઓ, વગર યુનિફોર્મ, ઘરમાંથી દબોચીને ઉપાડી લઈ જવા માટે આખા ગામને જાણે બાનમાં લેતા હોય આવી પરિસ્થિતિમાં એક ટાઈપનો હુમલા ટાઈપનું વાતાવરણ ત્યાં હતું.
હમ
હું થોડે દૂરથી આ બધો વિડીયો કવર કરું છું તો મને કહે છે કેમ આવી રીતના વિડીયો લ્યો છો, અહીંયા આવો ને અમે તમને સમજાવીએ. એટલે હું ના દૂર હું જોઉં છું કદાચ મારો ફોન લઈ લે કે હું કંઈ થાય. હું આ બધું કવર કરું છું. આ બધું ચાલે છે, લગભગ આવું વીસ પચીસ મિનિટ સુધી ચાલે છે. આ દરમિયાન પછી અમે પૂછીએ છીએ કે આટલું જ ગુનો દાખલ થયો છે, આવું બધું છે, તો તમે પીસીઆર વાન લઈને કેમ ન આવ્યા, યુનિફોર્મમાં કેમ ન આવ્યા, નોટિસ કેમ નથી આપતા, આમને એમના ગુનો છે તો એફઆઈઆર કેમ નથી બતાવતા અને નંબર પ્લેટ વગરની કાર લઈને શા માટે આવો છો?
હમ
તો નંબર પ્લેટ વગરની જે કાર હતી એ ત્યાંથી ભાગી જાય છે.
હમ
મારી પાસે આ વિડીયો બી છે, એ પણ હું તમને આપું છું. ત્યાંથી ભાગી જાય છે અને થોડી વારમાં આ કર્મચારીઓ એવું બોલે છે કે ના ના પીસીઆર આવે જ છે, બસ રસ્તામાં જ છે. અને થોડી જ ક્ષણોમાં ત્યાં બે પીસીઆર આવે, એક પીસીઆર પહેલાં આવે છે, થોડી વારમાં બીજી આવી જાય છે.
હમ
પછી તેમાંથી બે પીસીઆરમાંથી ચાર પાંચ ચાર પાંચ અધિકારીઓ ઉતરે છે. એક પણ યુનિફોર્મ પહેરેલા નથી હોતા, પણ ચાર પાંચ અધિકારીઓ એક પીસીઆરમાંથી ઉતરે છે. એમને હું ક્યારેય જોયેલા નથી, ઓળખતો નથી.
હમ
પણ અન્ય જે પીસીઆર હતી એ ધોરાજી પોલીસ સ્ટેશન, તાલુકા પોલીસ સ્ટેશનના તોરણીયા ગામના બીટ જમાદાર અને એ લોકો જ હતા, એમને હું ઓળખું છું.
હમ
ત્યાં આવે છે. આ લોકોને તો લઈ જ જવાના છે, કોઈ પણ ભોગે, તમે કાંઈ પણ કરો, એવું બળજબરીથી બળ વાપરી લઈ જવા માટેના પ્રયત્નો કરે છે. એટલે આમનો પરિવાર આવી બધી એક વખત માર મારેલો હોય ઓલરેડી, આવી ઘટના એમની સાથે બનેલી હોય, ડઘાઈ જાય છે કે ભાઈ એમને જવા નહીં દઈએ, જે કાંઈ હોય પહેલા પણ તમે માર માર્યો તો ફરીથી ન મારો, એનું શું, આવું તે કરીને ત્યાં એમને રોકવાનો પ્રયત્ન કરે છે કે જે કાંઈ હોય તમે કાયદેસર કાર્યવાહી કરો, પણ બળજબરીથી એમને લઈ જવા માટે પ્રયત્નો કરતા હોય છે. આ દરમિયાન આ જે ભોગ બનનારના મેહુલના મમ્મી ત્યાં પોલીસને બધી રજૂઆતો કરે છે, કે છે. એ દરમિયાન આ અધિકારીઓ એમને માર મારવા લાગે છે, આ લેડીઝને. એ બી વિડીયોમાં છે, તે નીચે પડી જાય છે. જેથી અમારી સાથે ના, કોઈ મહિલા પોલીસ હતી જ નહીં.
મહિલા પોલીસ નહોતી ત્યાં હાજર?
અને આ સમય લગભગ રાત થવા આવેલી, સૂર્યાસ્ત પછીની વાત છે. કાયદાની જોગવાઈ પ્રમાણે જોઈએ તો સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા લેડીઝની અટકાયત પણ નથી કરી શકાતી. આ લોકો ત્યાં માર મારે છે. ગામના આગેવાનો અને આ બધા બહુ બધા ભેગા થઈ ગયા હોય, એવું કહે છે કે લેડીઝને ના અડતા, એમને અડતા નહીં, હવે આ ખોટું થાય છે, આવું બધું કહે છે અને આ બધી ચર્ચાઓ થાય છે. છતાં પણ પોલીસ બળ વાપરી આ બંનેને અને એ સિવાય કોઈને બી લઈ જાય છે, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, બે ત્રણ વ્યક્તિઓને ત્યાંથી પીસીઆરમાં લઈ જાય, બેસાડી અને લઈ જાય છે. આ આખી ઘટના હું કવર કરતો હતો. નંબર પ્લેટ વગરની કાર પણ મેં કવર કરેલી, આ અધિકારીઓ જાણતા હતા. જેવા બધાના પીસીઆર જાય છે એટલે બધાના ફોન, બધા વિડીયો ઉતારતા હતા આ ઘટનાના, બધાના ફોન બંધ થઈ જાય છે. એટલે હું બંને પીસીઆરના નંબર બી વિડીયોમાં લેવા માટે ત્યાં જાઉં છું. બીજી પીસીઆરનો જેવો હું નંબર લેવા જતો હોઉં છું કે આ મનીષભાઈ વરુ જે છે ડિસ્ટાફ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના, સીધા જ દોડીને મારો ફોન ઝટી લેવા માટે મારા પર હુમલો કરે છે. ત્યારે મારી સાથે આ વિવેક ભેડા હતા, એ મને બચાવવા માટે વચ્ચે આવે છે કે ભાઈ તમે આવી રીતના શું કરો છો? એ દરમિયાન હું ત્યાંથી ભાગી જાઉં છું. અને બીજા એક કર્મચારી હતા, એનું મને નામ નથી ખબર, એ મારી પાછળ આવે છે ત્યાં. એટલે થોડી આ વિવેક ભેડા સાથે આ મનીષભાઈ આમ તેમ વાતો છે તો કરે છે ને ધમકીઓ આપે છે ને એવું બધું કહે છે કે મને ના અડતો અને હું તને ખબર છે ને કોણ છું ને આમ તેમ, તારે મને અડવાનું ના હોય. અને અમારી સાથે બી આવું કહે છે કે અમને બી લઈ જ જવાનો છે, આજે લઈ લ્યો આમને એટલે ખબર પડે, બહુ પાવર છે ને બહુ બધું કહે છે ત્યાં. પછી બીજા અધિકારી છે જે મારો કોલર પકડી લે છે અને હું છોડાવવા માટે થઈને હું એને છોડાવવાનો પ્રયત્ન કરું છું. આ દરમિયાન ત્યાં ગ્રામજનો બધા જે હતા એ બધા ત્યાં આવી જાય છે અને આ બે જ, બાકી એક પીસીઆર જતું રહ્યું હતું. પેલા અધિકારીઓ પર્સનલ કારવાળા બી જતા રહ્યા હતા, એક જ પીસીઆર હતું, એમાં બે વ્યક્તિઓ તો ત્યાં બેઠા હતા અને હવે બે જ વ્યક્તિઓ હતા. એટલે બહુ બધા ગ્રામજનો ભેગા થઈ જાય છે અને મને છોડાવે છે કે ભાઈ એમને ના અડતા, તો અમારા ગામના સરપંચ છે અને વિડીયો ઉતારવો થોડી કોઈ ગુનો છે. આ દરમિયાન મને છોડાવી લે છે. થોડા દૂર થાય છે એટલે આ મોકાનો ફાયદો ઉપાડી અને હું અને આ વિવેક ભેડા મારી સાથે જે હતા ભાઈ, અમે બંને ત્યાં ખેતરોમાં ભાગી જઈએ છીએ.
ત્યાંથી જતાં જતાં અમે લગભગ પંદરેક કિલોમીટર ચાલી અને આ મને અમને પછી ફોન પર આવી બધી વાત મળે છે. પહેલાં અમે ત્યાં એક જગ્યાએ હોય બેઠા થોડી વાર વિચારીએ છીએ કે શું છે, પણ ફોનમાં અમને આવી વાતો મળે છે કે ભાઈ પોલીસ અહીંયા બધા રોકાયેલા છે અને તમને ગોતે છે દુકાનોમાં ને બધે જઈને પોલીસ આવી ચર્ચા કરતી હતી કે આજ તો એમને લઈ જ જવાના છે અને બહુ બધું જે હું વર્ણવી પણ ના શકું એવી ભાષામાં વાતો થતી હતી. મને આવા ગામમાંથી ફોન આવે છે કે ભાઈ આવી રીતના તમને ગોતે છે. પછી હું સો નંબરમાં ફોન કરું છું કે આ મુજબની ઘટના બનેલી છે, હું આ વ્યક્તિ બોલું છું, ધોરાજી પોલીસ આવી રીતની દાદાગીરીથી આવું વર્તન કરે છે. તો સો નંબરમાંથી મને એવો જવાબ આપે છે કે તમારું તોરણીયા ગામ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં આવે છે તો ત્યાં તમે ફરિયાદ કરો, હું તમને નંબર આપું છું. હું એવું કહું છું કે ધોરાજી પોલીસ જ આવીને દાદાગીરી કરે છે, અત્યાચાર કરે છે અને એમની જ ફરિયાદ અમે એમના જ પોલીસ સ્ટેશનમાં કરીએ, આ પોસિબલ કેવી રીતે છે? અરે તમે કંઈક કરો, અમારી આ વાતને ગંભીરતાથી લ્યો. કોઈ પ્રોપર જવાબ આપતું નથી. પછી કોઈ અમારી પાસે આશા કે કોઈ ઓપ્શન હતો નહીં અને આ વાતની ગંભીરતાથી અમને એવું લાગ્યું કે જો અમે પણ પકડાઈ જઈએ તો અમારા ફોનમાં રહેલા બધા પુરાવા નાશ થઈ જાય, અમારી સાથે પણ કદાચ એવું થાય કે ઘણા બધા કેસમાં આ અગાઉ પણ મેં પોલીસના આવા એક બે ખોટી જે ગેરકાનૂની પ્રવૃત્તિઓને બહાર લાવવા માટેના પ્રયત્નો કરેલા. એઝ એ એડવોકેટ છું, થોડું ઘણું જાણું છું, તો જે વાતનો ખાર રાખી અને આજે ધરણા આપેલા એમાં મેં એક બાઇટ આપેલી કે ભાઈ મારા ગામના વ્યક્તિઓ સાથે આવો અત્યાચાર થાય છે, તો આ વાતનો ખાર મારી સાથે ના ઉતરે અને મને પેલું જાણું મને જાણ બી મળે છે કે તમને ગોતે છે ને આવું બધું છે, તો અમારું જીવનું જોખમની ગંભીરતા લઈને અમે લોકો ત્યાંથી નીકળી જઈએ છીએ. લગભગ પંદરેક કિલોમીટર જઈ હાઈવે પર જઈ બસ પકડી પહેલાં રાજકોટ જઈએ છીએ. રાજકોટની પરિસ્થિતિ જોતાં અમને ડર લાગે છે કે ભાઈ અહીંયા તો એસપી, આ બધી અરજીઓ એસપી સાહેબ, આઈજી સાહેબ સુધી આપેલી હોવા છતાંય આ પરિસ્થિતિ થતી હોય તો રાજકોટમાં બી અમે સેફ નથી. પછી હું એક વખત જમાત સ્ટુડિયોમાં આવેલો અને ઘણા બધા દેવાંશીબેનના વિડીયો જોઉં છું. મને વિચાર આવ્યો કે કોઈક સ્ટુડિયોનો સહારો લેવો જોઈએ, જેથી કરીને અમે લોકો રાત્રિ દરમિયાન અહીંયા પહોંચી જઈએ છીએ. વહેલી સવારથી અહીંયા સ્ટુડિયોએ વેઇટ કરતા અને તમારો સંપર્ક કરેલ છે અમે.
ન્યાયની અપેક્ષા સાથે તમે અહીંયા આવ્યા છો. શું ન્યાય ન્યાય એટલે શું? તમારે તમને શું જોઈએ છે કે કેવી રીતના કાર્યવાહી થવી જોઈએ?
જો ન્યાયની પરિભાષામાં હું એઝ એ એડવોકેટ એવું કહું ને કે ન્યાય, તો જે પોલીસની આજે ભોગ બનનાર વિરુદ્ધ જે કાંઈ ફરિયાદ અરજીઓ જે કાંઈ હતી, પોલીસે એમને અટક કરવા હતા, એમની તપાસ કરવી હતી, જે કાંઈ ગુનો હતો એમનું કરવાનું હતું, એ કોઈ કોઈ પ્રોબ્લેમ જ નથી, એ એમની ફરજ છે, આ લોકોએ કોઓપરેટ કરવું જોઈએ. પણ પોલીસે જે ઢોર માર માર્યો, સામાન્ય પબ્લિક કોઈ કૃત્ય કરે તો સામાન્ય પબ્લિક ઉપર ગુનો દાખલ થાય છે, તો પોલીસને એવી થોડી સત્તા છે કે કોઈ વ્યક્તિનો એમના હોદ્દાનો કે એમની પેલી સત્તાનો દુરુપયોગ કરીને કોઈને ઢોર માર મારે પોતાના પર્સનલ પૈસાની માગણી ના સંતોષી શકે એટલા માટે, તો એ પોલીસ ઉપર ગુનો દાખલ થવો જોઈએ. આ પોલીસને છાવરવા માટે, એમને બચાવવા માટે અન્ય પોલીસ નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈ યુનિફોર્મ વગર આવે છે, મતલબ એ પોલીસ જ નથી, એ પણ ગુંડાગીરી એક અપહરણ ટાઈપની જે અપહરણની કોશિશ કરે છે.
હમ
બળ વાપરે છે, દુરુપયોગ કરે છે, એમના વિરુદ્ધ કાયદેસર જોગવાઈ મુજબ અને લખાવ્યા મુજબની ફરિયાદ થવી જોઈએ.
હમ
અને હવે કોઈ ફરીથી આ લોકોને કે અમને કોઈ હેરાન ના કરે એટલા માટે તાત્કાલિક આ તમામ અધિકારીઓની બદલી થવી જોઈએ કે ફરી ત્યાં રહેશે તો અમારા જીવનો હાલ બી જોખમ છે. અમે અમારી ઘરે નથી જઈ શકતા.
હમ
મારી ઘરે મારી એક વર્ષની બાળકી છે, મારી વાઈફ અને મારી બાળકી ઘરે એકલા છે, એ પણ અમારી ચિંતા કરતા હશે. અમે ફોન બંધ કરી દીધેલા છે, ફોનના લોકેશન ટ્રેક ના થાય, અમને ગોતી ના લે એટલા માટે.
હમ
અમારો પરિવાર બી સદમામાં છે અત્યારે કે શું થયું. તો ખરેખર આ તમામ પોલીસ કર્મચારીઓ ઉપર ગુનો દાખલ થવો જોઈએ, તાત્કાલિક થવો જોઈએ, લખાવ્યા મુજબની ફરિયાદો થવી જોઈએ. એક સાઈડ હર્ષ સંઘવી સાહેબ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ફક્ત પબ્લિક જ, સામાન્ય માણસો જ, પોલીસ નહીં. એમની પોલીસ જ કાયદામાં નથી રહેતી, એમની પોલીસ જ કાયદા તોડે છે. અને જો હું ગામનો સરપંચ છું, લગભગ ત્રણ હજાર વસ્તીનો કહેવાય કે નેતા, લીડર, અને મારી આ પરિસ્થિતિ હોય, કાયદા કાનૂન જાણું છું, વકીલાત કરું છું, તો સામાન્ય માણસ કે જે અંગૂઠો મારે છે, પાંચ સાત ચોપડી ભણેલો છે, એમની શું, એમને તો એ બી ખબર ના પડે કે ક્યાં જવું, ક્યાં ફરિયાદ કરવી, કે કોની પાસેથી ન્યાય મળશે.
હમ
આટલું જાણવા છતાંય આ પરિસ્થિતિ હોય. અને હું તો ત્યાં સુધી હું એવું માનું છું કે કાલ ઉઠીને ઘણી બધી ઘટનાઓ એવી જોઈએ છીએ કે ઘટના કાંઈક હોય છે અને પોલીસ એને કાંઈક અલગ રૂપ આપતી હોય છે.
અલગ વર્ઝન આપી દે છે.
તો અમારી સાથે, મારી સાથે, મારી સાથે રહેલા વિવેક ભેડા સાથે, આ ભોગ બનનાર મેહુલ કે રમેશભાઈ સાથે કાલ ઉઠીને કોઈ પણ ઘટના બને તો એમના તમામ જવાબદાર આ તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જ હશે.
હમ
અમારી સાથે કાંઈ પણ થઈ શકે છે હવે હવેના ભવિષ્યમાં. અમે પણ ખરેખર સદમામાં અને બીકમાં જ છીએ કે અમારે ત્યાં જવું કેવી રીતે, જાય તો ક્યાં જવું, શું કરવું, આ બધી બહુ બધી મુશ્કેલીઓ છે.
હમ હમ પોલીસનું કામ આમ તો આપણે ઘણી બધી વાર જોયું જ છે કે કેવી રીતના કામ થતું હોય છે. પોલીસનું કામ છે એ સામાન્ય માણસની વાત સાંભળવી, પોલીસનું કામ છે કે એમની ફરિયાદ લેવી. પણ હવે પોલીસના જે વર્ઝન સામે આવે છે એમાં પોલીસ ફરિયાદ લેવામાં સમજતી જ નથી. કોઈ પોલીસ સ્ટેશન એક તો માંડ માંડ પહોંચે છે કારણ કે એને ડર લાગતો હોય છે. જ્યારે એ પોલીસ સ્ટેશન પહોંચે છે તો એની સાથે સારી રીતના વર્તન કરવામાં નથી આવતું. અઢળક કિસ્સા છે, જો એની લિસ્ટ બનાવવામાં આવે તો એ કાગળ પણ ઓછા પડે એટલા બધા કિસ્સાઓ છે કે જેમાં પોલીસ આવી રીતના જ વર્તન કરે છે. પ્રશ્ન હજી પણ એ જ છે કે અહીંયા જો કોઈ ફરિયાદ નોંધાવવા જાય છે, પોલીસ સામે જ ફરિયાદ નોંધાવે છે, પોલીસ એને કઈ વાતનો ઢોર માર મારે છે એનો જવાબ પોલીસે આપવો પડશે. પોલીસ એની ફરિયાદ કેમ નથી લેતી એનો જવાબ પોલીસે એને આપવો પડશે. કયા કાયદા અને કયા ગુના હેઠળ તમે એમની અટકાયત કરી છે, કેમ તમે એને માર્યું છે, કેમ જાહેરમાં તમે એક સ્ત્રીને માર્યું છે, આ બધાના જવાબ પોલીસે પહેલાં આપવા પડશે. જ્યાં સુધી એમની પાસે જવાબ નથી ત્યાં સુધી આ લડાઈ તો શરૂ રહેવાની જ છે. અને કયા કાયદા અને વ્યવસ્થાની આપણે વાત કરીએ છીએ ગુજરાતમાં, જ્યાં પોલીસ દાદાગીરી પર ઉતરી આવે, જ્યાં પોલીસ ગુંડાગર્દી, ગુંડાઓની સામે લડવાની જગ્યાએ સામાન્ય માણસ પર દાદાગીરી કરે.
જ્યારે બુટલેગરો ફરતા ફરે છે, જ્યારે બુટલેગરો તમારી સામે થઈ જાય છે, જ્યારે લુખ્ખા તત્વો તમારી સામે તલવાર ધરીને ઊભા હોય છે, ત્યારે પોલીસના કાયદા અને વ્યવસ્થા ક્યાં જાય છે? પોલીસ કેમ ત્યાં ડરી જાય છે? એ સામાન્ય માણસ સામે પોલીસ કેમ દાદા બની જાય છે? એ ખૂબ મોટો પ્રશ્ન છે. પોલીસે આ બધાના જવાબ આપવા પડશે. અમે આ વિષય પર પોલીસની પણ પ્રતિક્રિયા લેશું, ત્યાંના પોલીસ શું કહી રહ્યા છે એ પણ તમને સંભળાવીશું. અને આ કહાની અહીંયા એટલે જ અંત લાવીએ છીએ કે જી.
એક મિનિટ.
હા,
આ દરમિયાન અમારી સાથે અન્ય કોઈ ઘટના બને તો હવે અમને પોલીસ પાસેથી તો કોઈ આશા જ નથી.
હમ હમ
અમારે ક્યાં જવાનું? જનરલી કંઈક એવું બનતું હોય છે, કોઈ એક્સિડન્ટ થાય, કોઈ ઇનડાયરેક્ટલી આ ઘટનાનો લાભ લઈને બીજું કોઈ જૂની કોઈ વાતનો ખાર રાખીને અમારી સાથે અન્ય કોઈ પણ વસ્તુ થાય કે કરાવે કે કરવામાં આવે, પોલીસ સાંભળવા જ તૈયાર નથી.
હમ
સો નંબર ઇમરજન્સી નંબર કહેવાય છે, સો નંબરમાં કોઈ પ્રોપર જવાબ નથી આપતું. જિલ્લાના વડા એસપી સાહેબ કોઈ એમને અરજી આપવા છતાં કોઈ રિએક્શન નહીં. આઈજી સાહેબ ચાર પાંચ જિલ્લાના વડા છે, ત્યાં સુધી એમાં જઈ આવ્યા છતાં, અરજી આપેલ હોવા છતાં કોઈ જ રિએક્શન નહીં, તો ક્યાં જવાનું ફરિયાદ કરવા?
હમ
હું જાગૃત નાગરિક હોય, વિડીયો ઉતારું છું તો આ કોઈ ગુનો છે વિડીયો ઉતારવો? વિડીયો ઉતારવું એટલા માટે મારે આ પરિસ્થિતિનો સામનો કરવો પડે?
હમ
તો આ ખરેખર દયનીય પરિસ્થિતિ કહી શકાય. આના માટે હું મુખ્યમંત્રી સાહેબને અને હર્ષ સંઘવી સાહેબને લેખિતમાં ફરિયાદ આપું છું અને તાત્કાલિક ન્યાય મળે એવી અપેક્ષા રાખું છું.
આ આખો કેસ સાંભળ્યા અને સમજ્યા પછી અમે પોલીસના વર્ઝન માટે પોલીસને ફોન પણ કર્યો. એટલે પહેલાં અમે ધોરા ધોરાજી તાલુકા પોલીસને ફોન કર્યો, એના પછી અમે જેતપુરના જે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ ફોન કર્યો. પીઆઈ સાથે, ધોરાજીના પીઆઈ સાથે જ્યારે વાત થઈ ત્યારે પીઆઈ કહ્યું કે અમે કોઈની અટકાયત કરી નથી, જેતપુરમાંથી પોલીસે ફોન ઉપાડ્યો નથી, એટલે એ વર્ઝન અમારી જોડે નથી. પણ આખી કહાની સમજ્યા પછી એટલું ખબર પડી કે પોલીસ જે રીતના દાદાગીરી કરે છે એના સામે આજ નહીં તો કાલ અવાજ ઉઠાવવો ખૂબ જરૂરી છે.